દરવાજો હમ હમ.
તો હેલો અમારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? બધાનું સ્વાગત છે અમારી ચેનલમાં, એટલે કે શિવાંશ એન્ડ ફેમિલી વ્લોગ્સમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને મહાદેવ હર. અત્યારે વાગ્યા છે બપોરના 3.
બોલો મમ્મી.
હા, અને હું ને શિવાંશ અત્યારે રમી રહ્યા છીએ.
બતાવો.
બપોરે 3 જમી કરીને નવરા થઈને. પાછળ તમને લીટા દેખાતા હશે, શિવાંશનું કામ. આ પટ્ટીએ શિવાંશે ખેંચી છે આમ આમ કરી કરીને. નાનકડો હતો ને ત્યારે પટ્ટી ખેંચી દેતો, હવે સમજે છે. અને જો આ લીટોડિયા, કેમ કે હવે સ્કૂલે જાય ને એના હાથમાં કલર આવે છે, ઓલા મીણિયા કલર નહીં, અહીંયા મમ્મા પાસે આવ તો મીણિયા કલરથી બધે નામ લખી દી. એમ કે લીટોડિયા કરી દે આવા, પછી એમ કે મેં લખ્યું છે ના. શું કરું શિવાંશ? જય શ્રી કૃષ્ણ તો કર પેલા.
અમને કયું આમાં કયું.
જય શ્રી કૃષ્ણ સરખું કર, ગુડ બોયની જેમ, ગુડ બોયની જેમ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
પછી બીજું શું બોલવાનું?
જય માતાજી.
બીજું
Tata, bye bye, see you.
એ તો છેલ્લે કહેવાનું હોય.
Subscribe કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો ચેનલમાં. બાય.
હે,
Bye, see you Deepika.
Bye see you ચેનલમાં, બાય સી યુ. તો ચાલો આજે હું તમારી સાથે એક એવો વિડીયો શેર કરું છું, એક મસ્તીનું નેચરલ, આપણે જાશું નેચરલ વ્યૂ એમ. તો હું, શિવાંશ અને શિવાંશના પપ્પા અમે ત્રણેય ગયા હતા શ્રાવણ મહિનાની અમાસમાં ફરવા, મહાદેવના દર્શન કરવા. તો એ તમારી સાથે શેર કરીએ છીએ. અને અડધા એની નાની નાના કટકા લઈને રીલ્સે બનાવેલી છે ઇન્સ્ટાગ્રામમાં, એમાં તો મેં મૂકી દીધી, પણ આમાં ટાઈમ નહોતો મળતો એટલે. તો આજે થોડોક ટાઈમ મળ્યો છે તો એનો આપણે ઉપયોગ કરી લઈ. તો તમને એ ફટાફટ જાઓ, વિડીયોને કન્ટિન્યુ કરો અને કેવો લાગે છે એ કમેન્ટમાં કહેજો.
ચલો ઓકે.
જો સારો લાગે તો અમારા વિડીયોને શેર કરજો. શું કરજો?
3, 7.
શેર. તો જાઓ ફટાફટ. હર હર મહાદેવ.
હર મહાદેવ.
अनंत है शक्ति तेरी महादेव हर। हिमालय की चोटियां गूंजे शिव के स्वर स्वर। गले में सांप लिपटा चंद्रमा जड़ा माथे पर। तेरी महिमा अपरंपार करे सब सर झुका कर। ओम नमः शिवाय, ओम नमः शिवाय। जीवन में जो भी पाए तेरा ही वरदान पाए। हर हर महादेव, हर हर महादेव। तू ही आदि तू ही अंत भक्ति का वेद।
नंदी की सवारी तू, बैल का साथी तू, त्रिशूल लेकर नाचे कैलाश की छाँव में तू। गंगा की धारा तेरी जटाओं में समाई है, सारा जगत तुझे ही त्रिगुण स्वरूप पुजाई है।
જો આ છે જસાપર ગામ.
કઈ બાજુ જવાનું?
આગળ.
આગળથી આ કઈ બાજુ જાય છે?
આ તો ખબર નથી,
અહીંયા છે.
ક્યાંક રસ્તો બન્યો લાગે નવો. જોટાણા પાણી અને ઉપરથી જતું હોય એને બદલે કાંઈ નથી. જો આ જસાપર પ્રાથમિક શાળામાં હે ને, આ શાળામાં હું આવી હતી સ્પર્ધામાં નાટકની. જો આપણે આ મંદિરે જવાનું છે.
अनंत है शक्ति तेरी महादेव हर, हिमालय की चोटियां गूंजे शिव के स्वर स्वर। गले में सांप लिपटा चंद्रमा जड़ा माथे पर, तेरी महिमा अपरंपार करे सब सर झुका कर। ओम नमः शिवाय, ओम नमः शिवाय। जीवन में जो भी पाए तेरा ही वरदान पाए। हर हर महादेव, हर हर महादेव। तू ही आदि तू ही अंत भक्ति का वेद। नंदी की सवारी तू, बैल का साथी तू, त्रिशूल लेकर
પપ્પાના હાથ પકડી લે.
પકડ્યો.
नाचे कैलाश की छाँव में तू।
તું મૂકી દે.
गंगा की धारा तेरी जटाओं में समाई है, सारा जगत तुझे ही त्रिगुण स्वरूप पुजाई है।
ભાઈ
ओम नमः शिवाय, ओम नमः शिवाय।
પહોંચી ગયા tungeswar mahadev.
जीवन में जो भी पाए तेरा ही वरदान पाए। हर हर महादेव, हर हर महादेव।
આમ જોયું તો બે.
तू ही आदि तू ही अंत भक्ति का वेद।
जिसने तेरा नाम लिया संकट उसका हर जाए, तेरा दर्शन पाकर मन में शांति आ जाए। भोलेनाथ की मूरत से घर में उजाला हो, दिन रात जब भी पुकारे तेरा ही उजाला हो। ओम नमः शिवाय, ओम नमः शिवाय। जीवन में जो भी पाए तेरा ही वरदान। हर हर महादेव, हर हर महादेव, तू ही आदि तू ही अंत भक्ति का। जिसने तेरा नाम लिया संकट उसका हर जाए, तेरा दर्शन पाकर मन में शांति आ जाए। भोलेनाथ की मूरत से घर में उजाला हो, दिन रात जब भी पुकारे तेरा ही उजाला हो। ओम नमः शिवाय, ओम नमः शिवाय। जीवन में जो भी पाए तेरा ही वरदान पाए। हर हर महादेव, हर हर महादेव, तू ही आदि तू ही अंत भक्ति का वेद।
તો આ છે મેન ફુલઝર ડેમ, જેમાં આટલું પાણી છે અને બહુ મસ્ત વ્યૂ લાગે છે. મિત્રો, હવે દર્શન કરી લીધા છે અને અહીંયા થોડાક ફોટોસ ને એવું બધું અમે પાડ્યું, પણ જઈને ને શિવાંશને બહુ તડકો લાગે છે. તો હવે તમે જોઈ શકો છો, અહીંથી પણ અમે થોડુંક શૂટ કર્યું હતું. વ્યૂ તો બહુ મસ્ત લાગે છે. આ નાનું નાનું વ્હાઈટ દેખાય છે ને ગામડા છે આજુબાજુના. તો જો બહુ મસ્ત મસ્ત બેસ્ટમાં બેસ્ટ લોકેશન છે. તો હર હર મહાદેવ.
अनंत है शक्ति तेरी महादेव हर, हिमालय की चोटियां गूंजे शिव के स्वर स्वर। गले में सांप लिपटा चंद्रमा जड़ा माथे पर, तेरी महिमा अपरंपार करे सब सर झुका कर। ओम नमः शिवाय, ओम नमः शिवाय। जीवन में जो भी पाए तेरा ही वरदान पाए। हर हर महादेव, हर हर महादेव, तू ही आदि तू ही अंत, भक्ति का वेद। नंदी की सवारी तू, बैल का साथी तू, त्रिशूल लेकर नाचे कैलाश की छाँव में तू। गंगा की धारा तेरी जटाओं में समाई है, सारा जगत तुझे ही त्रिगुण स्वरूप पुजाई है। ओम नमः शिवाय, ओम नमः शिवाय। जीवन में जो भी पाए तेरा ही वरदान पाए। हर हर महादेव, हर हर महादेव, तू ही आदि तू ही अंत, भक्ति का वेद।
થોડુંક આનો વ્યૂ લઈ લઉં ને આવે.
जिसने तेरा नाम लिया संकट उसका हर जाए, तेरा दर्शन पाकर मन में शांति आ जाए। भोलेनाथ की मूरत से घर में उजाला हो, दिन रात जब भी पुकारे तेरा ही उजाला हो। ओम नमः शिवाय, ओम नमः शिवाय। जीवन में जब भी पाए तेरा ही वरदान पाए। हर हर महादेव, हर हर महादेव, तू ही आदि तू ही अंत, भक्ति का वेद।
તો મિત્રો, ત્યાર પછી અમે આવી ગયા હતા બીજા મંદિરે દર્શન કરવા. મંગલેશ્વર મહાદેવના દર્શન કર્યા અને મંદિર તો અહીંયા નવું બનતું હતું એ તો ખબર પણ નહોતી, તો જોયું તો પહેલાં તો મહાદેવ અંદર હતા, એની લિંગ છે. હજી મંદિર તો નવું બને છે, તો બની જશે ત્યારે જોશું આપણે.
जिसने तेरा नाम लिया संकट उसका हर जाए, तेरा दर्शन पाकर मन में शांति आ जाए।
અત્યારે તો અમે દર્શન કરી લીધા અને હવે જાય છે અમે અમારા ઘરે. તો ગાઈસ, તમને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
भोलेनाथ की मूरत से घर में उजाला हो, दिन रात जब भी पुकारे तेरा ही उजाला हो। ओम नमः शिवाय, ओम नमः शिवाय। जीवन में जो भी पाए तेरा ही वरदान पाए। हर हर महादेव, हर हर महादेव।